હેલો મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયોની અંદર. તો જય માતાજી મિત્રો. તો મિત્રો, ખૂખાર મેલડી વિશે વાતચીત કરી છે, તો વિડીયો લાસ્ટ સુધી જોજો. ખૂખાર મેલડી વિશે જાણવા મળશે અને શું છે ત્યાં, કઈ રીતે છે અને ત્યાંના પ્રશ્ન સામે આવ્યા છે, તો શું પ્રશ્નના જવાબ પણ તે આપણે આ વિડીયોની અંદર કહીશું. તો પહેલાં તો કહેવામાં આવ્યું છે કે દર રવિવારે પબ્લિક ભેગું કરીને પૈસા કમાય છે અને આ પહેલો સવાલ છે. બીજો સવાલ તો એ છે કે તે મોઢું સંતાડી કેમ છે, ચૂંદડી કેમ ઓઢે છે, તે આ બીજો સવાલ છે. અને ત્રીજો સવાલ છે કે ત્યાં ધતિંગ છે અને જાદુ કરે છે, તો આ ત્રીજો સવાલ છે. આવા તો કંઈક સવાલ છે, પણ આપણે આ વિડીયોની અંદર આ ત્રણ સવાલ પહેલાં રજૂ કરીશું. તો વિડીયો અમારો પૂરો જોજો, તો ખૂંખાર મેલડી વિશે શું આ વાત સાચી છે તે પણ જાણવા મળશે અને એના પ્રશ્નના જવાબ પણ આપણે આ વિડીયોની અંદર આપીશું. તો અમારો આ વિડીયો બને ત્યાં સુધી તો પૂરો જોવો, તો તમને કંઈક જાણવા મળશે એ ખૂંખાર મેલડી વિશે શું સત્ય છે, કેટલું સત્ય છે, લોકો કેમ આટલો વિરોધ કરે છે, કેમ માતાનું આવું અપમાન કરે છે, શું ભૂવો ખોટો છે, શું આટલી પ્રજા કેમ આવે છે, કેમ આટલું દર રવિવારે પબ્લિક આવે છે, શું ત્યાં પૈસા લે છે, તો ત્યાં પૈસા લે છે, તેવા પણ બધા પ્રશ્નો બધા આપણી સામે આવે છે. તો આપણે આ વિડીયોની અંદર રજૂ કરીશું શું પ્રોબ્લેમ શું છે. અને આપણે ત્યાં દર રવિવારે જઈએ છીએ, તો આપણને મને પણ ખબર જ છે ત્યાં શું ચાલી રહ્યું છે શું નહીં. તો અમારા આ વીડિયો જોજો, એટલે તમને પણ જાણવા મળશે. એટલે જય માતાજી. ખૂંખાર મેલડીનો વીડિયો છે, બારેજાવાડીનો વીડિયો છે, બોચર ધામવાડીનો. મંદિરના સાનિધ્યમાં ભુવાજી દર રવિવારે પબ્લિક ભેગું પૈસા કમાવા છે અને તેમને પૈસા કમાવા છે, તે આટલું પબ્લિક ભેગું કરે છે. તો એવું હોય તો ત્યાં દાનપેટી હોય, ભુવાજીને કમાવા હોય તો લોકોના ઘરે પથારી કરીને પગલાં પણ પાડી શકે અને કોઈના ઘરે પગલાં પણ નથી પાડી શકતા એવા પૈસાની એમને એવો હોય તો તે લોકોના ઘરે જઈ જઈને પગલાં પાડે, ત્યાં દાનપેટી મૂકી શકે, ત્યાં કોઈ તેમનો વેપાર ચાલુ કરી શકે. પણ એવું નથી, પૈસા તે નથી કમાવા, તેમને ખાલી ભક્તોના કામ થાય તે માટે તે રાજી છે. બાકી આવા અફવા અને આવા વિરોધ ચલાવવાવાળા ત્યાં જઈને જોઈ શકો આટલું પબ્લિક આવે છે, એનું કારણ લોકોનું કામ થતું હોય છે. બાકી કોઈ રૂપિયો લેવામાં નથી આવતો, ત્યાં કોઈ સ્વીકારવામાં નથી આવતો કે માગ કરવામાં નથી આવતો. ત્યાં તમારા દિલના હૃદયથી જો કામ થયું હોય ને તમારે આપવો તો જ આપી શકો, બાકી કોઈ માતા કે ભુવાજીની માગ નથી હોતી, કોઈ ત્યાં તેમના સેવકોની માગ નથી હોતી. ત્યાં ખાલી સેવા, તેમની સેવા પૂરતી જ સેવા તેઓ લોકો કરી રહ્યા છે.
લોકો સેવા તેમનું કામ થાય ત્યારે સેવા કરે છે, બાકી કોઈ માંગ નથી કરતા, ભુવાજી નથી કહેતા. એવી આવા માતાજીના પરચા છે. ત્યાં માતાજીને પૈસાની જરૂર નથી. ઉપરથી ત્યાં પબ્લિક માતાજીના મહિમા અપરંપાર છે અને આ કળિયુગમાં આવી માતા અને આવા વિરોધ ખોટા લોકો કરી રહ્યા છે. તો માતાજીની ખૂબ દયા છે ભાઈ, તો માતાને પૈસાની જરૂર નથી. તો બીજો પ્રશ્ન એ પણ આવ્યો હતો કે માતાજી તેમનું મોઢું કેમ સંતાડે છે, ચૂંદડી કેમ પહેરી રાખે છે, તલવાર કેમ રાખે છે? તો આ બધું એક જાદુ છે તેવો લોકોએ પણ વિરોધ કર્યો હતો ખૂંખાર મેલડીમાં. તો આ ભાઈ જાદુ નથી. માતાને જો ચૂંદડી ઢાંકી રાખે તો એમને જો ફેમસ થવું હોય તો તે ચૂંદડી ના પ્લે કરી અને તે રૂપિયા પણ કમાઈ શકે અને લાખોથી વધુ તેમને ફેમસ પણ દુનિયામાં થઈ શકે. પણ તેમને એ પણ નથી કરવું. તેમના લોકો ભક્તોનું કામ થાય એ જ માટે તે માતા રાજી છે એવું ભુવાજી કહે છે. અને માતાજીને કોઈ ભુવાજીને ફેમસ થવાની જરૂર અને તેમને એવી આશા નથી કે હું ફેમસ થઈ જાઉં. ઘણા લોકો દુનિયામાં ફેમસ થવા નીકળી ગયા છે, પણ તેઓ તે ભુવાજીને સહેજે એવું અભિમાન નથી, એમને એ નથી કે હું ફેમસ થઈ જાઉં. અને જો ફેમસ થવું હોય તો તે ચુંદડી નાટકે આપોઆપ દુનિયામાં ફેમસ થઈ જાય. તમે જાણો છો, લાખો પબ્લિક ત્યાં આવી રહ્યું છે, લાખોથી વધુ લોકો દર રવિવારે આવી આવીને કેટલાય આવે છે અને ત્યાંથી દુનિયામાં ક્યાં ક્યાંથી લોકો પબ્લિક આવે છે. તો આવું માતાજી ચુંદડી ઢાંકી રાખે છે, એ તો એમાં મેલડી છે અને મેલડી સાક્ષાત આવી છે. તો ભાઈ કોઈ એવો ખોટો વિરોધ કરી રહ્યા છે, લોકો સોશિયલ મીડિયામાં ખોટું ખોટું બોલી રહ્યા છે, લોકો કે જાદુ કહે છે, લોકો તલવારમાં જાદુ કહે છે. તો ભાઈ જાદુ હોય તો સાનિધ્ય પૂરતું જાદુ થાય, મંદિર ત્યાં ત્યાં પૂરતું સાનિધ્ય થઈ જાદુ થાય. તો આપણે તો ઘરે બેઠા બેઠા લાખો લોકોના વીડિયો જોતા જોતા, લાખો લોકોના વીડિયો જોતા જોતા ઘરે બેઠા કામ થઈ ગયા છે, તેઓના લોકોના પણ કામ થઈ ગયા છે. તો હવે ત્રીજા નંબરનો સવાલ છે કે ત્યાં ધતિંગ ચાલુ છે, ત્યાં લોકો ધતિંગ અને ધોકાબાજ છે અને ત્યાં ભુવાજી પણ ધતિંગ કરે છે અને માતાના નામે પૈસા પડાવે છે તે ભુવાજી અને તેમના સેવકો દ્વારા. તો ભાઈ ત્યાં પબ્લિક જતું હોય તેઓ લોકોને પૂછી જોવાનું કે તમને કોઈ અડચણ પોકી હોય, તમારી ત્યાંના સેવકોએ કોઈ તમને તુતારી કરી હોય, ત્યાં ત્યારે ત્યાંના લોકો સાહેબ ત્યાં દર રવિવારે જાઓ ત્યાં તમને ત્યાંના લોકો સેવકો તમને પગે લાગીને વિનંતી કરીને તમને જે માતાનું પાલન કરવાનું તે કહે છે. બાકી તો તેના સેવકો પણ ભુવાજી જેવા હોય છે. આપણે સેવકોને પણ દિલથી સલામ છે, કારણ કે ત્યાં પ્રેમ ભાવથી તમને સમજાવશે, તુતારી નથી કરતા, ત્યાં લોકો દિલથી માન આપે છે એવા તો ત્યાં સેવકો છે. અને ખૂંખાર મેલડી સેવકો આવા હોય તો ખૂંખાર મેલડી માતા કેવા હોય? તો ખૂંખાર મેલડીમાં તો હાજરા હજુર જ છે તેમના ભુવાજી. અને એવું કોઈ નથી હોતું કે ત્યાં પૈસા કમાવા કે ત્યાં ફેમસ થવા, આ બધું નથી હોતું. અને લોકો કહે છે કે આ બધા ધતિંગ હોય છે, તો ધતિંગ હોય તો ઘરેથી કામ ના થાય, ત્યાં સાનિધ્ય પૂરતું કામ થાય. લોકો કહે છે કે જાદુ હોય તો ત્યાં જાદુ હોય તો ત્યાં સાનિધ્યમાં કામ થાય, બારેજામાં કામ થાય. તો દુનિયાના છેડે બેઠા બેઠા ખૂંખાર મેળીને યાદ કરશે એટલે કામ થઈ જાય. લાખો લોકોને ખાલી મારા વિડીયો જોઈને નહીં, તમે દુનિયાના અને એમાં ખૂંખાર મેલડીના સાનિધ્યના વિડીયો એકવાર જોજો તો તમને પણ ભરોસો થઈ જશે કે ના, ખૂંખાર મેલડી સાનિધ્ય અને તેમના બારેજા આખી દુનિયામાં ડંકો વગાડે છે. માં ખૂંખાર મેલડી એટલે વાત ના થાય સાહેબ. દુનિયામાં પૂછ્યું જે ખૂંખાર મેલડી જેનું કામ કર્યું હોય તો તમને પણ ખબર પડી જશે. એવા લાખો લોકોના કામ કર્યા છે.